નમસ્કાર મિત્રો, SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. saputara પ્રવાસે નીકળેલી બસ ખીણમાં ખાબકી હતી તે પહેલાંનું લાઈવ વીડિયો ફૂટેજ અમારી SPP Bharat News ટીમને મળેલ છે. ભાગ્યે જ બનતા આવા અકસ્માતના વિડીયોમાંનો એક વીડિયો આજે ફૂટેજ આપણે જોઈશું. આ વીડિયો જોયા અને સાંભળ્યા બાદ સ્પષ્ટપણે અંદાજો આવે છે કે બસની અંદર મુસાફરોની હાલત કેવી થઈ હશે. આ પહેલાં આપણી ચેનલ spp Bharat news આ સમાચાર પ્રસારિત થયા હતા, જેમાં અકસ્માત બાદની સ્થિતિનું વર્ણન થયેલ છે, જેમાં બે બાળકોના મોતના દુઃખદ સમાચાર આપણે જોયા હતા. એ જ બસના અકસ્માત પહેલાંનો વીડિયો આજે બહાર આવ્યો છે.
Saputara માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઘાટ ઉપર યુતનમાં બાપા સીતારામ ટ્રાવેલ્સ બસ નંબર જી જે ત્રાણું ત્રાણું ઉધનાથી રવિવારે સાપુતારાની સહેલગાહે આવ્યા હતા. તેઓ સાપુતારાના જોવાલાયક સ્થળો જોઈ સાંજે છ વાગે પરત સુરત જવા રવાના થયા હતા. દરમિયાન સાપુતારાથી બે કિલોમીટર અંતર આવેલ બસ ચાલકે ઓવરટેક કરવાની લાઈનમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બસ માર્ગ સાઈડના સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ ખીણમાં ખાબકતા મુસાફરોના ચીચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બનાવ પગલે રવિવારે ભીડ હોવાથી પ્રવાસીઓની મદદે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત મુસાફરોને એકસો આઠ પોલીસ વાન, ખાનગી વાહનોમાં સામગહાન સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં બે બાળકો બસની નીચે ચકડાઈ જવાથી મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. બનાવ અંગે saputara પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.